અહીંયા વડલાવાળા મેલડીમાનું સ્થાન છે જ્યાં, તો ત્યાં આપણે આવી ગયા છીએ. અને જો અહીંયા લકી ડ્રોનું આયોજન, વાસડા દાદાને યાદ કરવા છે, એમની ફરમાઈશ છે. એવા સળિયો રે ધીંગાણે વીરો વાછરો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. હવાના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે સાડા હાથ. તો જો હું નવરી થઈને કપડાં ધોવા મળી. જો આ તો ટાઢું છે, પાણી બહુ ટાઢું છે બાપા, બહુ ટાઢું પાણી છે.
એવું છે.
તો વાય કેટલો છે અત્યારમાં. તો કપડાં ધોઈ નાખું. મેલું મેતું મારા પડ્યા હતા તો હાલ ધોઈ નાખે કપડાં, પછી આખો દી બળતરા નહીં ને એમ.
Welcome to my new દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? તો હું પણ મજામાં છું. તો એવું બધું છે. તો હાલો થોડુંક પેલા નાસ્તો કરી લઈએ, પછી નાહી ધોઈ નાખીએ, એવું બધું કરીએ, ફ્રેશ થઈ જાય. અને આ મિલુભાઈને જવાનું છે સ્કૂલે. તો ગુડ મોર્નિંગ ભાઈબંધ, શું કરે છો?
ગુડ મોર્નિંગ. હું
સાયકલ હકારે.
હું કહેવાનું હતું તમને.
હવે ભાઈ સાયકલ હકારે છે. સાયકલ છે ને આ ભાઈ છે ને ભાંગી નાખી હતી આ સાયકલ હકારી હકારી.
મેં નથી ભાંગી, મેં નથી ભાંગી, મેં તો અડધી ભાંગ નાખી હતી, મેં આખી ભાંગ નાખી.
તો હા જો અહીંથી અહીંથી આ છે ને બધું એ ભાઈએ બધું રેડી કરી દીધેલું છે.
હમ આ જો બ્રેક પાછલી, પછી આ જો, આ જો કરો, આ નવું નખાયું
હા હમ નવું નખાયું એવું બધું છે. હવે રેડી થઈ ગયું છે, હવે કઈ વાંધો નથી હકારે એવી. નકર તો આ ભાઈ છે ને હેન્ડલ છે ને નોખું કરી દીધેલું હતું આ.
હેડલી બ્રેક
નહીં અરે આ આખું બહાર હતું હવે.
ટાયર આથી હેઠળ નાખું, આ ઉપર નાખું, ખાલી એટલું વધ્યું હતું.
હા તો એવું બધું હતું ભાઈ, નોખી કરી દીધી હતી સાયકલ આખી.
હમ
તો થઈ ગયા છે રેડી ને આપણે જવું છે ગુંદરણા બાજુ, કારણ કે એક ત્યાં આપણે એડવર્ટાઇઝ બનાવવા જવાની છે. તો અત્યારમાં ભાઈબંધનો મિત્રનો ફોન આવ્યો છે મને કે અત્યારમાં જો બનાવી નાખો ને તો વાંધો નહીં એમ. તો અત્યારે આપણે બનાવવા જઈએ છે. શેની છે ત્યાં જઈને તમને કહું છું કે એડવર્ટાઇઝ શેની છે. તો નીકળીએ આપણે ફટાફટ ગુંદરણા જવા. તો ભાઈ આપણે આવી ગયા છીએ સમઢિયાળા, સમઢિયાળા પટ્ટી, અહીંયા વડલાવાળા મેલડીમાનું સ્થાન છે જ્યાં, તો ત્યાં આપણે આવી ગયા છીએ. અને જો અહીંયા લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે, માંડવાનું આયોજન કરવામાં આવેલું છે. અને અમારા હારે અમારા મિત્રો
જબરદસ્ત આયોજન છે. પાંચસો નવ્વાણુંમાં તમારા ઇનામમાં છે ટ્રેક્ટર, બુલેટ ગાડી છે અને સાંજે માતાજીનો માંડવો રાખેલો છે સંજય રાવળ અને નિલેશ રાવળ, અને બપોરે ટિકિટ લકી ડ્રો રાખેલું છે.
વાહ
તમે પણ અવશ્ય ટિકિટ લ્યો અને મારા વાલા પધારો દર્શને. મુકેશભાઈના જે સબસ્ક્રાઈબર મિત્રો હોય એને ખાસ કહેવાનું કે મિત્રો પધારો. સમઢિયાળા ડેમનું સમઢિયાળા છે, આપણે ભગુડાથી અને બગદાણા પટ્ટો છે એની વચ્ચે છે.
વચ્ચે
તો મિત્રો પધારો, વડલાવાળા મેલડીમાનું મંદિર છે અહીંયા, તો અવશ્ય પધારો અને તમે પણ ટિકિટ લ્યો.
વાહ. તો ભાઈ વિપુલભાઈએ કીધું એમ કે જો જબરદસ્ત અને સારું એવું આયોજન કરવામાં આવેલું છે તો ચોક્કસ પધારજો. અને અહીંયા જો મોટું પોસ્ટર પણ આપણે લગાવેલું છે કે વડલાવાળા મેલડીમાં ગ્રુપ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે. આનકોર ભાઈએ કીધું એમ કે ભાઈ માંડવાનું આયોજન પણ બહુ જબરદસ્ત કરવામાં આવેલું છે, તો ખાસ કરીને પધારજો. અને આ બાજુ મેલડીમાંનું જ્યાં વડલાવાળા મેલડીમાં કહીને માતાજીનું સ્થાન છે, સ્થાનક. તો આવી રીતનું જુઓ આમ માતાજીનું બહુ મસ્ત જગ્યા છે અહીંયા. છે ને ભાઈ આવી ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા. ડાયરેક્ટ ત્યાંથી સીધા આવી ગયા આપણે. વિપુલભાઈ કે આપણે માતાજીના દર્શન કરવા જવા હતા, તો મેં કીધું છે ને દર્શન કરી આવી કા.
દર્શન કર્યા વિના જવાય જ નહીં હો ભાઈ. ભગુડા આવો, ભગુડાની આજુબાજુમાં આવો એટલે દર્શન તો કરવા જ પડે. તો હું મુકેશભાઈ લઈને ડાયરેક્ટ આવી ગયા છીએ ભગુડા દર્શન કરવા.
હમ
શું કેવા મુકેશભાઈ?
હા બસ બસ, બાકી તો છે ને દર્શન કરી આવીએ, અંદર જઈએ છીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો દર્શન કરી લીધા છે માતાજીના, ભગુડા અહીંયા આવી ગયા અને મા મોગલમાના દર્શન કરી લીધા છે. અને આ બાજુ તમે જુઓ ને તો જો બહુ મસ્ત મૂર્તિ દર વખતે આવી છે અને બહુ મસ્ત મૂર્તિ છે. આ બધા ફોટા શૂટ એન્કર કરતા હોય. અને આ બાજુ છે સંગે મોગલ, તો બહુ મસ્ત લખેલું છે. ફોટા શૂટ કરતા હોય બધા, દર્શન કરે એવું બધું છે. તો દર્શન કરી લીધા છે. મૂન વિપુલભાઈ હવે નીકળીએ છીએ કા.
હવે નીકળીએ, દર્શન કર્યા પણ અંદર અલાઉ નથી, પણ તમે આવજો દર્શન કરવા, સુપર છે.
હમ
અને બાજુમાં મૂર્તિ ને એવું છે, તમે ચોક્કસ આવો દર્શન કરવા.
હા તો એવું બધું છે, દર્શન કરીને નીકળી ઘરે હવે. તો આપણે તો વી આવ્યા હતા ભાઈ ક્યારના, અને પડી ગઈ છે હાંજ હવે. અને જોવા અત્યારે હાંજમાં તો કંઈક બને છે. શું બને છે? આ જો ખાય છે કોરે કોરી કોથમરી ખાવાની,
મને બહુ ભાવે કોથમરી.
અને મારે કોરે કોરું જમરૂ ખાવાનું. <laughs>
આને જમરૂક ખાવાનું ને આને કોથમરી ખાવાની, કોરે કોરી કોથમરી શું બનાવવાનું?
મને કોથમરી, કોબી, મને કાસું ગમે વસ્તુ બહુ ભાવે. રીંગણાનું ને વટાણાનું શાક.
તો ભાઈ એવું છે બધું ઊંધિયા જેવું કંઈક બનાવે છે, રીંગણા બટેટા ટમેટા ને એવું બધું નાખીને. તો એવું છે ને આ ભાઈ જમરૂક ખાવા મળ્યા છે બેઠા બેઠા, એવું બધું છે ભાઈ.
યસ.
તમને કોઈ કોથમરી ને કોબી ને બધું કાસું કાસું વસ્તુ ભાવે ભાવે ને તો કોમેન્ટ કરજો જરીક. મને તો કાસું બહુ ભાવે.
તો ભાઈ આપણે ફરમાઈશ લેવાનો વારો આવી ગયો છે ભાઈ. બે એવા આપણા મિત્રોની ફરમાઈશ લેવાની છે, બે વ્યક્તિની ફરમાઈશ કઈ છે ને કોની છે તો તમને બતાવું છું. તો હરેક વિડીયોમાં આપણે ભાઈ એન્ડ વખતે આપણે બે ફરમાઈશ પૂરી કરીએ છીએ. અમારા અશોકભાઈ મકવાણાની ફરમાઈશ છે, રામાપીરનું ગીત છે લીલા પીળા તારા નેજા. તો અશોકભાઈની ફરમાઈશ છે ને આપણે લીલા પીળા નેજા એમની ફરમાઈશ પૂરી કરી આજ ઓર્ગન સાથે. હમ હે લીલા ને પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, હે લીલા પીળા તારા નેજા ફરકે, આ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા ને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામ દે.
લીલાને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામદેવ. અને આપણે બીજી ફરમાઈશ અશોકભાઈની આપણે ફરમાઈશ પૂરી કરી છે અને બીજી ફરમાઈશ તરફ જવું છે ભાઈ આપણે પરવીનભાઈ પરવીનભાઈ સોલંકીની ફરમાઈશ છે અને વાસડા દાદાના ગીતથી યાદ કરવાની છે. આપણે વાસડા દાદાના વાસડા દાદાને યાદ કરવા છે, એમની ફરમાઈશ છે. હે આવો સડિયો રે ધીંગાણે વીરો વાસરો, હે આવો સડિયો રે ધીંગાણે વીરો વાસરો, અન સડિયો છે કાંઈ ગવધણની વાર રે વેગડ નો વારો. હે એવા સડિયો રે ધીંગાણે વીરો વાસરો, હે એવો સડિયો રે ધીંગાણે વીરો વાસરો. તો જય રામાપીર, જય વાસણા દાદા. તો આપણે આ સાથે છે અહીંયા આપણે આ વ્લોગનો એન્ડ કરવો છે. તમને ખબર હશે કે ભાઈ આપણે વ્લોગ જ્યારે જ્યારે હું ઘરે વ્લોગ બનાવું છું ત્યારે તમારી ફરમાઈશ બે વ્યક્તિની એવી ફરમાઈશ ચોક્કસ પૂરી કરું છું. અને હજી પણ તમારો ફરમાઈશનો વારો ન આવ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને તમારો વારો આવે તો હરેક વિડીયોમાં આપણે બબે જણાની કોમેન્ટ લઈશું અને બબે જણાની ફરમાઈશ પૂરી કરીશું. અને આ સાથે આપણે વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે. અને વ્લોગ ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે અને ફરમાઈશનો કોમેન્ટ જરૂર કરજો. અને મળી છે આપણે આવતા વિડીયો સાથે, નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.